જિલ્લાની સૌથી મોટી અધિકારી મેડમ નેહા શર્મા એક દિવસ સવારે સાદા કપડામાં કોઈ પણ પ્રકારના સરકારી તામઝામ વગર શાકભાજી ખરીદવા માટે બજાર ગઈ હતી. તેના ચહેરા ઉપર સાદગી સ્પષ્ટ દેખાતી હતી અને તેની ચાલમાં એક અનોખો આત્મવિશ્વાસ હતો. જોનાર કોઈને અંદાજ પણ ના આવે કે આ સાદી દેખાતી મહિલા જિલ્લાની ડીએમ છે. નેહા સીધી એક લારી પાસે જઈને ઊભી રહે છે, જ્યાં એક 30 વર્ષની બેન શાક વેચી રહી હતી. નેહાએ હસીને શાકભાજીના ભાવ પૂછ્યા અને ત્યારે જ ત્યાં એક નાનકડો બાળક દોડીને આવ્યો અને આ શાકવાળી બેનને ભેટીને બોલ્યો, મમ્મી, મને સ્કૂલે મૂકવા આવ, મને મોડું થાય છે, મને મારી ટીચર લડશે. શાકવાળી બેન તેના બાળકને કહે છે કે થોડીવાર ઊભો રે બેટા, આ બેનને શાક આપીને પછી હું તારી સાથે આવું છું. આ મા દીકરાની વાતો સાંભળીને ડીએમ નેહા ભાવવિભોર બની જાય છે. મોઢા ઉપર એક સ્માઇલ સાથે નેહાએ શાકવાળા બેનને કહ્યું, તમે તમારા બાળકને સ્કૂલે છોડીને આવો, હું તમારી લારી સંભાળી લઈશ. પેલી બેન થોડીવાર માટે તો ખચકાઈ, પણ પછી એને નેહા પર વિશ્વાસ આવ્યો અને કહ્યું કે ઠીક છે બહેન, હું જલ્દી જ પાછી આવું છું. આવું કહીને આ શાકવાળી બહેન પોતાના બાળકને સ્કૂલે મૂકવા માટે જાય છે. આ બાજુ નેહા લારી પાસે ઊભી હતી અને ત્યારે જ એક મોટરસાયકલ લારીની પાસે આવીને ઊભી રહે છે. તેની ઉપર આદિત્ય વર્મા નામના ઇન્સ્પેક્ટર બેઠેલા હતા. બાઇક પરથી ઉતરીને ઇન્સ્પેક્ટર થોડા ઊંચા અવાજમાં બોલ્યા, આ લારીવાળી બહેન ક્યાં ગઈ? હજુ તો નેહા કંઈક જવાબ આપે ત્યાં તો પેલી બહેન ત્યાં આવી ગઈ. ઇન્સ્પેક્ટર સાહેબને ત્યાં જોઈને પેલી શાકવાળી બહેન ગભરાઈ ગઈ અને બોલી, સાહેબ, તમને શું જોઈએ છે? મને 1 કિલો બટેટા અને 1 કિલો ટામેટા આપી દે, ઇન્સ્પેક્ટર સાહેબ બોલ્યા. પેલી બેને તરત જ શાકભાજી તોલીને આપી દીધા. ઇન્સ્પેક્ટર સાહેબે શાકભાજી લીધા અને એક પણ રૂપિયો આપ્યા વગર પોતાની બાઇક પર બેસીને નીકળી ગયા. આ બધું જોઈને ડીએમ નેહા શર્મા ચોંકી ગઈ. તરત જ નેહાએ શાકવાળીને પૂછ્યું, બહેન, તેમણે પૈસા કેમ ના આપ્યા અને તમે પૈસા કેમ ના માંગ્યા એની પાસેથી?
પણ આ શાકવાળી બેનની આંખોમાં મજબૂરી સ્પષ્ટ દેખાતી હતી. ધીમા અવાજે બોલી, ઇન્સ્પેક્ટર સાહેબ દરરોજ આવી રીતે જ શાક લઈ જાય છે. જો હું કંઈ બોલું તો મને ધમકાવે છે. શું તું મારી પાસેથી પૈસા લઈશ? તો હું તારી લારીને અહીંથી ઉઠાવી લઈશ. અને સાચે મને ડર લાગે છે કે મારી લારી ઉઠાવી દેશે તો મારું ઘર કેવી રીતે ચાલશે? મારા છોકરા શું ખાશે? અને આ ડરથી જ હું ચૂપચાપ તેમને મફતમાં શાક આપી દઉં છું. આ બધું સાંભળીને ડીએમ નેહા શર્માના મોઢાના રંગ બદલાઈ ગયા. તેમને એક વાત સમજમાં નહોતી આવી રહી કે આ કાનૂનના રક્ષક પોતે જ કાનૂનની મજાક ઉડાવી રહ્યા છે. નેહાએ ગંભીર અવાજમાં કહ્યું, બહેન, હવે આવું નહીં થાય. હવે હું તમારી સાથે છું. તમને ન્યાય અપાવવો મારી ફરજ છે. મારો નંબર લખી લો. કાલે જ્યારે તમે તમારી લારી ખોલો ત્યારે તમે નહીં, હું અહીંયા ઊભી રહીશ. તમે ઘરે આરામ કરજો અને હું જોઈ લઈશ કે આ ઇન્સ્પેક્ટર ફ્રીમાં શાક કેવી રીતે લઈ જાય છે, અને જો એ શાકના પૈસા નહીં આપે તો હું તેને કાનૂનની તાકાત બતાવી દઈશ. પેલી શાકવાળી બેનની આંખોમાં આંસુ આવી ગયા, પણ તેને થોડો રાહતનો શ્વાસ લીધો. બીજા દિવસે સવારે નેહા શર્માએ ગામડાની એક સ્ત્રીનો વેશ ધારણ કર્યો. સામાન્ય એવી સાડી પહેરીને માથે ઓઢીને લારી પર આવીને ઊભી રહી. લારી ઉપર બધી જ શાકભાજી ગોઠવી દીધી. થોડીક જ વારમાં પેલો ઇન્સ્પેક્ટર આદિત્ય વર્મા શાક લેવા માટે ત્યાં આવીને ઊભો રહ્યો. લારી પાસે આવીને બાઈક ઊભી કરી અને બોલ્યો, શું વાત છે, આજે ફરીથી તું અહીંયા? તું આ શાકવાળીને સગી થાય છે? કાલે પણ તું અહીંયા હતી અને આજે પણ. નેહા શર્મા ગામની એક નોર્મલ સ્ત્રીના રૂપમાં ઊભી હતી. ધીમેથી બોલી કે હું તેની બહેન છું અને એટલા માટે જ આજે તેની જગ્યાએ શાકની લારી હું સંભાળી રહી છું. ઇન્સ્પેક્ટરે હલકી નજર સાથે કહ્યું કે તું તો તારી બહેન કરતાં પણ વધારે સુંદર નીકળી. તું ખૂબ જ સુંદર દેખાઈ રહી છે. આવું કહીને પેલી સ્ત્રીને ખરાબ નજરે ઉપરથી નીચે સુધી જોવા લાગ્યો અને કટાક્ષમાં બોલ્યો, આ બધી વાતો છોડ અને મને 1 કિલો ટામેટા આપો અને સાથે ધાણા અને મરચાં આપજે. નેહાએ ફટાફટ શાકભાજી પેલા ઇન્સ્પેક્ટરના હાથમાં આપી દીધું.
શાકભાજી લઈને બાઇક પર બેસીને બાઇક ચાલુ કરવા ગયો ત્યારે નેહાએ ઊંચા અવાજે કહ્યું, ઊભા રહો, હજુ સુધી તમે શાકના પૈસા નથી આપ્યા. આવું નહીં ચાલે. શાકના પૈસા આપી દો ઇન્સ્પેક્ટર. શેના પૈસા? હું રોજ શાકભાજી ફ્રીમાં જ લઉં છું. તારી બહેનને પૂછી લેજે, એ તો કશું જ બોલતી નથી. તું તારી જીભ બહુ ચલાવી રહી છે. આવું બોલીને ઇન્સ્પેક્ટર નીકળવા લાગ્યો ત્યારે જ નેહાએ તેણે ફરીથી કહ્યું કે તમે મારી બહેન પાસેથી ભલે ફ્રીમાં શાક લેતા હોવ, પણ હું તમને ફ્રીમાં શાક નહીં આપું. તમારે શાકભાજીના પૈસા તો આપવા જ પડશે. અમે પણ આગળ પૈસા આપીને જ આ શાકભાજી લાવીએ છીએ. જો અમે એક દિવસ પણ શાક ના વેચીએ તો અમે ઘરે જઈને રોટલી ખાવા ભેગા નથી થતા. તમારા જેવા લોકો ફ્રીમાં શાકભાજી લઈને અમારા પેટ પર લાત મારે છે. આટલું સાંભળતા જ ઇન્સ્પેક્ટર તો લાલચોળ થઈ ગયો. ગુસ્સામાં આવીને ઇન્સ્પેક્ટરે નેહાના ગાલ પર એક લાફો મારી દીધો. નેહાની આંખોમાં આંસુ આવી ગયા, પણ તેના આત્મસન્માને તેને હિંમત આપી અને ધ્રુજતા અવાજે બોલી, ઇન્સ્પેક્ટર, આજે તે એક મહિલા ઉપર હાથ ઉપાડીને બહુ મોટી ભૂલ કરી છે. આનું પરિણામ તારે ભોગવવું જ પડશે. ઇન્સ્પેક્ટર વધારે ગુસ્સામાં આવી ગયો અને બોલવા લાગ્યો કે તું મને શીખવાડીશ તારી ઓકાત શું છે? હમણાં જ બતાવું છું. આવું બોલીને ઇન્સ્પેક્ટરે નેહાના વાળ ખેંચ્યા. નેહાએ કહ્યું કે આ બધું બહુ ખરાબ થઈ રહ્યું છે. હું તારી સામે રિપોર્ટ લખાવીશ. તારે તો શાકના પૈસા આપવા જ પડશે. પણ ઇન્સ્પેક્ટર પોતાની પદવીના અભિમાનમાં હતો. રિપોર્ટ અને એ પણ મારી સામે? તારી ઓકાત શું છે? તું એક શાક વેચવાવાળી છે અને હું એક ઇન્સ્પેક્ટર છું. જો હું ઈચ્છું તો તને હમણાં જ અહીંયા ઊભો ઊભો ખરીદી શકું છું. જો વધારે જીભ ચલાવીશ તો તને જેલમાં પૂરી દઈશ. આવું કહીને મોટરસાયકલ ચાલુ કરીને ત્યાંથી નીકળી ગયો. શાકની લારી પાસેથી નીકળીને નેહા ઘરે જાય છે અને ત્યાંથી કપડાં બદલીને સીધી પોલીસ સ્ટેશને પહોંચી જાય છે. ત્યાં જઈને જોવે છે તો ઇન્સ્પેક્ટર આદિત્ય વર્મા ત્યાં નહોતો. હવાલદાર ટેબલ પાસે બેસેલો હતો. નેહાએ જઈને હવાલદારને પૂછ્યું, મારે રિપોર્ટ લખાવવો છે, ઇન્સ્પેક્ટર આદિત્ય વર્મા ક્યાં છે? અને મારે ઉપરના સાહેબને પણ મળવું છે.
હવાલદારે જવાબ આપ્યો, ઇન્સ્પેક્ટર સાહેબ કંઈક કામથી ઘરે ગયા છે અને ઉપરના મોટા સાહેબ ફિલ્ડ વિઝિટ માટે બહાર ગયા છે. તમારે થોડીક વાર બેસવું પડશે. નેહાની આંખોમાં ન્યાય માટે ગુસ્સો ચોખ્ખો દેખાતો હતો. થોડીક જ વારમાં ઉપરવાળા મોટા સાહેબ પોલીસ સ્ટેશનમાં આવી પહોંચ્યા અને તેમની નજર નેહા પર પડી. આ HSO સાહેબનું નામ રાકેશ રાણા હતું. તેમણે નેહાને પૂછ્યું કે તું કોણ છે? તું અહીંયા કેમ આવી છે? નેહાએ શાંતિથી જવાબ આપ્યો કે હું રિપોર્ટ લખાવા આવી છું. રાકેશ રાણા સાહેબે કહ્યું કે કંઈ ખર્ચો પાણી લાવી છે? અહીંયા રિપોર્ટ લખાવવા માટે 10થી 20 હજાર રૂપિયાની જરૂર પડશે. લાવી છે તો ફટાફટ પૈસા નીકાળો અને પછી તારો રિપોર્ટ લખાવ. આટલું સાંભળતા જ નેહા ગુસ્સાથી લાલચોળ થઈ ગઈ અને બોલી, શેના પૈસા? રિપોર્ટ લખાવવા માટે કોઈ પૈસાની જરૂર નથી પડતી. તમે રિશ્વત કેમ માંગી રહ્યા છો? રાકેશ રાણા હસીને બોલ્યા, તને કોણે કહ્યું કે રિપોર્ટ ફ્રીમાં લખાવાય છે? જો તું પૈસા નહીં આપે તો તારો રિપોર્ટ નોંધવામાં નહીં આવે. હવે તારી મરજી. નેહાએ એક શાંતિનો શ્વાસ લીધો અને બોલી, ઓકે, આ લો 10,000 રૂપિયા અને રિપોર્ટ લખો. પૈસા લઈને રાકેશ રાણાએ પૂછ્યું કે કોના વિરોધમાં રિપોર્ટ લખાવાનો છે? નેહાએ ગંભીર અવાજમાં કહ્યું, આદિત્ય વર્માના વિરોધમાં રિપોર્ટ લખાવાનો છે. મારે ઇન્સ્પેક્ટર આદિત્ય વર્માના વિરોધમાં રિપોર્ટ લખાવાનો છે. ઇન્સ્પેક્ટરે શાકભાજીવાળી બેન સાથે ખરાબ વર્તન કર્યું છે. રોજ તેની પાસેથી મફતમાં શાકભાજી લે છે અને જ્યારે પૈસા માંગ્યા ત્યારે મારી ઉપર હાથ ઉપાડ્યો છે. આ વિષય ઉપર હું ઈચ્છું છું કે સખત કાનૂની કાર્યવાહી થાય. રાકેશ રાણાનો ચહેરો ફીકો પડી ગયો અને ગભરાઈ ગયા અને તોતડાતા અવાજમાં બોલ્યા કે એ તો અમારા પોલીસ સ્ટેશનના સિનિયર ઇન્સ્પેક્ટર છે. કોઈ એમને ફ્રીમાં સામાન આપી દે તો શું ફરક પડે છે? આટલું સાંભળતા જ નેહાને ખબર પડી ગઈ કે કોઈ એક વ્યક્તિ નહીં પણ આખી સિસ્ટમ સડી ગઈ છે. આ લોકો ગરીબોની મજબૂરીનો ફાયદો ઉઠાવે છે. નેહા કશું જ બોલ્યા વગર ચૂપચાપ પોલીસ સ્ટેશનથી નીકળી ગઈ.
પણ હવે તેના મનમાં એક અગ્નિ ભડકી રહ્યો હતો. બીજા દિવસે સવારે નેહા શર્મા વર્દી પહેરીને સીધી પોલીસ સ્ટેશને પહોંચી ગઈ. તેની સાથે તેના બે સરકારી રક્ષક પણ હતા. પોલીસ સ્ટેશનમાં ડીએમ નેહા શર્માને આ રીતે વર્દીમાં આવેલી જોઈને બધા એકદમ ચોંકી ગયા અને હેરાન પરેશાન થઈ ગયા. આ સમયે અહીં પોલીસ સ્ટેશનમાં ઇન્સ્પેક્ટર આદિત્ય વર્મા અને રાકેશ રાણા બંને હાજર હતા. હવે બંનેની હવા નીકળી ગઈ, કેમ કે આ તો એ જ છોકરી નીકળી જેની કાલે આ બંને મજાક ઉડાવી હતી. પણ આજે આ છોકરી એક સામાન્ય છોકરી ન હતી, પણ જિલ્લાની ડીએમ હતી. બંને જણા ગભરાતા ગભરાતા બોલ્યા, તમે કોણ છો અને આ વર્દી કેમ પહેરી છે? નેહાની આંખોમાં એક અધિકારીની ગરિમા દેખાતી હતી. નેહાએ ગંભીર અવાજમાં કહ્યું, શું તમને વર્દી દેખાતી નથી? હું આ જિલ્લાની ડીએમ છું અને હું સારી રીતે જાણી ગઈ છું કે કેવી રીતે ગરીબોને હેરાન કરવામાં આવી રહ્યા છે, કેવી રીતે અત્યાચાર કરવામાં આવી રહ્યો છે. ઇન્સ્પેક્ટર સાહેબ અને રાણા સાહેબ બંનેના પગ નીચેથી જમીન સરકી ગઈ અને અવાજ કાંપવા લાગ્યો. મેડમ, તમે આ શું બોલી રહ્યા છો? જો તમે ખરેખર ડીએમ છો તો અમને તમારું આઈડી બતાવો. એક પણ મિનિટની રાહ જોયા વગર નેહાએ તેની બેગમાંથી સરકારી ઓળખપત્ર નીકાળ્યું. આ જોઈને રાકેશ રાણાના હાથ ધ્રુજવા લાગ્યા અને તેમનો ચહેરો તરત જ ફિક્કો પડી ગયો. હાથ જોડીને નેહાના પગમાં પડી ગયો. મને ખબર નહોતી કે તમે ડીએમ મેડમ છો. મેડમ, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ. પાછળ ઊભેલો ઇન્સ્પેક્ટર આદિત્ય શર્મા પણ ગભરાઈ રહ્યો હતો. તે પણ હાથ જોડીને બોલ્યો, મેડમ, મને માફ કરી દો. જે પણ કંઈ થયું એ ભૂલથી થયું છે. હવેથી આવું ક્યારેય નહીં થાય. બંને અધિકારીઓ શરમથી માથું ઝુકાવીને ઊભા હતા. નેહા શર્માએ કઠોર અવાજથી કહ્યું, આજથી તમને બંનેને સસ્પેન્ડ કરવામાં આવે છે. વર્દી પહેરીને તમે જે કામ કર્યા છે તેનો હિસાબ હવે કાનૂન કરશે. આ જિલ્લામાં હવે ગરીબોને વધારે દુઃખી નહીં થવું પડે. ડીએમ નેહા શર્માએ તરત જ આદેશ આપી દીધો કે આ બંને જણાને નિવૃત્ત કરવામાં આવે અને તેમની વિરોધ કાર્યવાહી શરૂ થાય. ડીએમ નેહા શર્માએ સાબિત કરી બતાવ્યું કે વર્દી માત્ર તાકાત નથી, જવાબદારીનું પ્રતીક છે.
મેડમ આ બંનેની સામે જોઈને બોલ્યા, તમે બંને માફીને લાયક નથી. આજે તમે જે કર્યું છે એ અધિકારી નહીં, અપરાધી કામ કરે છે અને આવું કામ તમે સરકારી અધિકારી થઈને કર્યું છે. જો તમને માફ કરી દઈશું તો તમે ફરીથી આ બધું કામ ચાલુ કરશો અને ફરીથી ગરીબોને દબાવીને લૂંટ ચલાવશો. આટલું કહીને ડીએમ મેડમ ત્યાંથી નીકળવા લાગ્યા. ત્યાં તો ઇન્સ્પેક્ટર સાહેબ આદિત્ય વર્મા અને રાકેશ રાણા બંને તેમના પગ પકડીને માફી માંગવા લાગ્યા. તેમના બંનેના ચહેરા ઉપર શરમ સ્પષ્ટ દેખાતી હતી. મેડમ, તમે સાચું જ કહો છો કે અમે માફીને લાયક નથી, પણ અમને એક છેલ્લો મોકો આપો. અમે સાચે જ અમારી જાતને બદલી લઈશું. આજ પછી ક્યારેય કોઈ ગરીબને પરેશાન નહીં કરીએ. કોઈની પાસેથી મફતમાં સામાન નહીં લઈએ અને દરેક ફરિયાદ લખાવવા આવનારની ઇજ્જત કરીશું. અમે તમને વચન આપીએ છીએ કે ફરીથી અમારાથી આવી ભૂલ નહીં થાય અને ભૂલ થઈ પણ જાય તો અમને સસ્પેન્ડ નહીં, જેલમાં પૂરી દેજો. નેહા શર્માએ ઊંડો શ્વાસ લીધો અને ગંભીર અવાજમાં બોલી, ઠીક છે, આ વખતે હું તમને માફ કરી રહી છું, પણ આ તમારી માટે છેલ્લો મોકો છે. હવે પછી જો કોઈ ગરીબનો અવાજ મારા સુધી આવ્યો કે જો મારા કાન સુધી વાત આવી કે પોલીસ સ્ટેશનમાં અન્યાય થઈ રહ્યો છે, તો હું તમને બંનેને જેલમાં પૂરી દઈશ અને ક્યારેય માફ નહીં કરું. ઇન્સ્પેક્ટર આદિત્ય વર્મા અને રાકેશ રાણા બંને માથું ઝુકાવીને ઊભા રહ્યા. ત્યારે ડીએમ મેડમે કહ્યું કે પોલીસની વર્દી ડરાવવા માટે નથી હોતી, લોકોને ભરોસો અપાવવા માટે હોય છે અને આ વર્દીની ઇજ્જત ત્યારે જ થશે જ્યારે તેને પહેરવાવાળાઓને ઇજ્જત મળશે. ડીએમ મેડમના નીકળ્યા પછી પૂરા પોલીસ સ્ટેશનમાં સન્નાટો છવાઈ ગયો. બધાના ચહેરા ઉપર શરમ સ્પષ્ટ દેખાતી હતી. એ દિવસ પછી પોલીસ સ્ટેશન જાણે કે બદલાઈ ગયું. હવે ના કોઈ રિશ્વત લેતું હતું કે ના કોઈ ગરીબને હેરાન કરવામાં આવતો હતો. દરેક ફરિયાદ લખાવનારની વાત સાંભળવામાં આવતી હતી. પૈસા આપ્યા વગર રિપોર્ટ લખવામાં આવતો હતો. સડક ઉપર પોલીસ લોકોની મદદ કરતી દેખાવા લાગી અને શાકવાળી પેલી બેન પણ પોતાની લારી પર એક સ્મિત સાથે શાકભાજી વેચવા લાગી, કેમ કે હવે તેને કોઈનો ડર ન હતો.
મિત્રો, આ કહાની આપણને શીખવાડે છે, હિંમત અને ઈમાનદારીથી મોટી કોઈ તાકાત નથી. જો કોઈ પદ ઉપર બેઠેલો વ્યક્તિ અન્યાય કરે છે તો તેની વર્દી નહીં, તેનું કર્મ બોલે છે. અને જો કોઈ સાચું બોલવાવાળું આગળ આવે તો પૂરી સિસ્ટમ બદલાઈ જાય છે. તો મિત્રો, હું આશા રાખું કે તમને આજનો આ વિડીયો જરૂરથી પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલને પહેલી જ વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. સર્વેને મારા જય શ્રી કૃષ્ણ.